હેલો ગાઈસ, તો આજે અમે લાઈવમાં જવા માટે હું અને પ્રભાતજી બંને નીકળી ગયા છીએ. પ્રકાશભાઈના લાઈવમાં જવાનું છે, એમને પ્રોગ્રામ લખાયેલો છે ત્યાં આખજ મેવ ગામમાં. અને જયરાજને બે જણા કરલી જવાના છે, વિસનગર કરલી. ઓકે મિત્રો, તો ચાલો આગળ પ્રભાતજી આવે છે અને પછી નીકળીએ. Bye bye. Hello guys, તો અમે લાઈવમાં જવા માટે નીકળી ગયા છીએ. પ્રભાતજી આવી ગયા. હવે મેવું અમારે જવાનું છે. મેવું પહોંચીને એ કઈ જગ્યાએ લાઈવ હોય કેવું છે એ તમને બતાવીએ. બોલો પ્રભાતજી.
વાંધો નહીં યાર, તમે હવે જોવાનું જ રાખો અમારા વ્લોગ.
વાત સાચી.
બતાય બતાય કરશી. અમુક ટાઈમે ભૂલી જઈએ રે શૂટિંગ કરવાનું અને બતાવવાનું ભૂલી જઈએ.
અમુક ટાઈમ જેવું ગાડું ઊંઘવાનું હોય ને એટલે એડિટિંગ ચાલુ ચાણા કરીએ ને હું કરીએ ને બતાવીએ ને ઊંઘીએ કે એડિટિંગ કરીએ ને બધું પહોંચી નહીં વળતું. હજી તો જેટલા બધા બ્લોગ એડિટ કરવાના બાકી, શૂટ કરીને બોલી બોલીને બસ પડી મૂકી આવ્યું. હજુ તો એડિટ નહીં કર્યા, અપલોડ નહીં કર્યા અને અમુક અપલોડ કરવાના બાકી એવું ને એવું બધું. તો મિત્રો, સિઝન ચાલુ હોય તે સુધી તકલીફ રહેશે અને અમારા બ્લોગ જોતા રહેજો. ચલો મિત્રો, પહોંચીએ મેવ ગામમાં. પાછળનું તો કાચ જેવું આવે રિઝલ્ટ, પડકન પડકન.
ઉપર થોડું નાચી લઈએ બધા ભેગા થઈને. તારો બ્લોગ પૂરો થતો હોય. હેલો મિત્રો, તો અમે લાઈટ વગર બેસી ગયા છીએ, હેરાન થઈએ છીએ.
અરે અમાર લાઇટ મેન બતાવો, આ લાઇટ મેન. અરે
ખમા ખમા.
રાહુલભાઈ, ચમ નવરા બેહી રહ્યા?
જનરેટર લાઈટ નહીં આવી હતી, હવે જનરેટર મંગાવ્યું. કેટલા વાગ્યા? ટાઈમ બતાવી દઉં.
બતાવો, વાંધો નહીં.
ટાઈમ બતાવો, ટાઈમ બતાવો.
લાઈટ બતાવી.
આવશે આવશે.
આવડી ઘડિયાળ ના રાખો યાર.
એ તો એમાં હમી આવશે. 11:32 થઈ જશે. બરોબર.
ઓહો,
લાઈટ આવે એટલે ચાલુ કરીએ લાઈટ, પછી બતાવીએ તમને.
સાઉન્ડ નો પાવર ઓછો કરો હો ભાઈ. લાઈટ તો હમણાં તમે એક નગર કોમેન્ટ કરજો ભાઈ, પક્ષ ચાલુ, એલઈડી લાઈટો ચાલુ.
લાઈટ નહીં મળતી સાઉન્ડ વાળા ભાઈને, એટલે હાલ બંધ છે. જનરેટર આવી જાય એટલે ચાલુ કરી દઈએ.
અને અમારે કેમેરા
લાવ લાઈટ.
ઓડિયન્સ વાત ચલો મળીએ.
ચાલુ કરી બતાવીએ.
મરી ગયેલો, મરી ગયેલો ફોટો કેમ?
આજે તો રમેણમાં બહુ મોડું છે.
ચમ મોડું થયું?
હું યાર, લાઇટનું સેટિંગ નતું, વાત તો કરી છે.
જનરેટર વાળો પ્રશ્ન.
અજવાળું થઈ ગયું.
તો મિત્રો, એમના લાઇટની સગવડ નથી કરી જનરેટરના હિસાબે, તો આ થોડાક પોઈન્ટના લીધે અમારે અત્યારે આ કેટલા બધા વાગી ગયા અને આમ તો આટલા અમે આમ તો 4, 4:30 તો રમેણ પતી જઈ હોય. અમે 5, 5:30 તો ઘેર પહોંચી ગયા. એના જગ્યાએ હજી મહેસાણા ચા પીવા ઉભા રહ્યા છીએ.